ગોસીન્દ્રા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ગોસીન્દ્રા પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી, જેમાં દાતાશ્રીઓ વિજયભાઈ પારીખ, ઇન્દ્રસિંહ પરમાર, જગદીશભાઈ શાહ તથા સૌ ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તિરંગા ઝંડાને સૌએ સલામી આપી હતી. બાળકોના વાલીઓએ પણ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં હોશભેર ભાગ લઈને બાળકોના ઉત્સાહને ખૂબ વધાવ્યો હતો. શાળામાં વીસથી વધારે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. સુંદર પર્યાવરણમાં સુંદર કૃતિઓની રજૂઆત થઈ. આ સાથે સૌ ગ્રામજનોએ ઉત્સાહભેર ભેટ આપી હતી, જેમાં પાંચ હજાર પાંચસો રોકડ ઇનામ મળ્યું તથા સ્ટેશનરી કીટ મળી અને સૌ બાળકોને ચોકલેટ, બુંદી અને ખમણનો નાસ્તો આપી આ કાર્યક્રમને સંપન્ન કર્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા યોજવામાં આવ્યા હતા. ત્યારે ગોસીન્દ્રા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા રાત દિવસ એક કરીને આ ગોસીન્દ્રા પ્રાથમિક શાળા આગળ લાવવામાં તનતોડ મહેનત કરવામાં આવી છે. ગોસીન્દ્રા પ્રાથમિક શાળાના આચાર્ય રામજીભાઈ દેસાઈ અને શિક્ષિકા કામિનાબેન પટેલે સહિત શાળાના સ્ટાફ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નો અને નવા અભિગમો અપનાવવામાં આવી રહ્યા છે, જેનો લાભ શાળાના બાળકોને થઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.